Hello friends, હું છું અલ્પા અને આજે એક સરસ મજાની હેલ્ધી અને હોમમેડ એવી રેસીપી આપણે શીખીશું જે ખૂબ જ સરસ છે અને તમને હેલ્ધી રાખે છે. અગર તમને કોઈ બીમારી નથી તો પણ તમને ખૂબ હેલ્પફુલ છે અને બીમારી છે તો પણ દૂર થઈ જશે. એવું આપણે એક સરસ મજાનો વિટામિનના કોમ્બો પેક જેવું સરગવાનું સૂપ આપણે આજે બનાવીશું. એના માટે મેં અહીંયા સરગવાની એક સિંગ લીધી છે જે વજનમાં 100 ગ્રામ જેટલી છે અને જાડી સિંગ લેવાની છે જેથી આપણને વધારે બલ્બ મળી રહે. અને એના ટુકડાને આપણે કુકરમાં પાણીમાં ડૂબે ત્યાં સુધી રાખી મીઠું અને હળદર એડ કરીશું અને ત્યાર પછી કુકરના ઢક્કનમાં 2 વિસલ થાય ત્યાં સુધી આપણે એને બાફીશું. એક ડુંગળી આપણે મેશ કરી હતી અને દેશી ટમેટું લીધું છે, તે એટલા માટે કે એનો જે ખાટો રસ છે આ રીતે એનો ખૂબ જ સરસ ટેસ્ટ એમાં આવે છે. અને ત્યાર પછી મેં અહીંયા ડુંગળીની સાથે લસણની 3-4 કળી અને તાજી કોથમીર લીધી છે અને લીમડાના પાન. અહીંયા આપણે જે બી વસ્તુ લઈએ એ ફ્રેશ અને તાજી લેવાની છે અને એક મોળું મરચું લીધું છે. હવે એક વઘારિયામાં આપણે ચોખ્ખું ઘી લેવાનું છે, લસણ અને ડુંગળીને એમાં આપણે એડ કરી અને સાંતળવાની છે અને ત્યાર પછી આપણે ટમેટું નાખવાનું છે અને ત્યાર પછી આપણે ચેક કરી લઈશું કે આપણી સરગવાની સિંગ બફાઈ ગઈ છે તો એને આપણે આ રીતે બહાર નીકાળી લઈશું. અને યાદ રાખવાનું છે કે એનું જે પાણી છે બાફેલું એ આપણે રાખવાનું છે, એને ફેંકી નથી દેવાનું. અને ત્યાર પછી હવે આપણી ડુંગળી સંતળાઈ ગઈ છે અને એમાં ટમેટું મિક્સ કરી દઈશું. અને ત્યાર પછી એ જ્યાં સુધી થાય છે ત્યાં સુધી આપણે એક વસ્તુ યાદ રાખવાની છે કે આપણે જે સમારેલી કોથમીર અને લીમડો હતા અને મરચું હતું એને આપણે અત્યારે એડ નથી કરવાનું, કારણ કે આપણે એને એક્સ્ટ્રા કૂક નથી કરવાની. આપણે થોડાક ઇન્ડિગ્રેટ છે એને આપણે થોડાક ફ્રેશ રાખવાના છે. તો ત્યાર પછી એને આપણે ઉપર રાખીશું જેથી વરાળમાં એ થોડું જ કૂક થાય, ઓવરકૂક ન થાય. અને એ બધું જ આપણે હવે જે પાણી હતું સરગવાનું એમાં એડ કરી દઈશું ને થોડુંક તાજું કોથમીરના પાન ને લીમડાના પાન અને મોળું મરચું એડ કરીશું ને આ બધું હવે આપણે 5 મિનિટ સુધી ઉકળવા દઈશું. ત્યાં સુધી આપણે જોઈ લઈશું કે આપણે જે સરગવાની સિંગના ટુકડા છે એ બફાઈ ગયા છે અને ચમચી વડે આપણે આ રીતે એમાંથી બધો જ બલ્બ નીકાળી લેશું અને આ રીતે સરગવાનો બધો માવો આપણે એના 2 પાર્ટ કરીને લઈ લેશું અને મિક્સચરમાં આપણે એને ક્રશ કરી લેશું ને જે સાતળેલું જે ડુંગળી ટમેટાં હતા એ પણ આપણે એમાં એડ કરીશું અને આ બધું જ આપણે હવે સરગવાનું જે પાણી છે એમાં આપણે એડ કરશું અને સરસ રીતે આપણો આ સૂપ છે હવે બનવા આવી રહ્યો છે. હવે આપણે જે સરગવાના જે સિંગના ટુકડા હતા એમાંથી આપણે બધો જ બલ્બ આપણે નીકાળી દેવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો બહુ જ બધો આપણને માવો મળેલ છે, એ પણ આપણે મિક્સરમાં ક્રશ કરીને બધું જ આપણે પેનમાં પહેલાં સરગવાના પાણીમાં એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે સરસ મજાનો સરગવાનો સૂપ આ રીતે તૈયાર છે. એની થિકનેસ પણ ખૂબ જ સરસ છે. આપણે એમાં કોર્નફ્લોર કે કોઈ જ ફ્લોર એડ નથી કર્યો તો પણ એ ખૂબ જ રીચ છે અને એના આ રીતે તૈયાર છે આપણો સરગવાનો હેલ્ધી સૂપ, જેને તમે સાંજના સમયે પણ પી શકો છો અને ડિનરના ટાઈમે પણ લઈ શકો છો. અગર તમે ડાયટિંગ કરતા હોય તો એ બેસ્ટ છે. અને એના માટે અહીંયા મેં એક સરગવાની બાફેલી સિંગ નાખી છે અને એમાં જીરું પાવડર નાખેલો છે અને કોથમીર સમારીને ગાર્નિશિંગ કરેલ છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી છે કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો અને ફરી એકવાર નવી હોમમેડ હેલ્ધી રેસીપી સાથે મળીશું. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.